સ્વ હેમંતભાઈ રામભાઈ માડમે મોરિયલ ટ્રસ્ટના પ્રમુખ પુનમબેન માડમ દ્વારા જોડિયા ખાતે વર્ષ 2010માં પરીક્ષાર્થીઓની ભોજન વ્યવસ્થાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. gujrat રાજ્ય ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આજ રોજથી શુભ શરૂઆત થઈ છે, ત્યારે જોડિયા તાલુકામાં પરીક્ષા કેન્દ્ર 2 ઉપર ચાલુ થયેલ છે, જેમાં જોડિયા તાલુકાના આસપાસના ગ્રામ્ય વિસ્તારના પરીક્ષાર્થીઓને શાંતિપૂર્ણ પરીક્ષા આપીને બપોરના સમયે ભોજન માટે દૂર દૂર સુધી જવું પડે છે. તેવી સાંસદબેન પૂનમના જાણ થતાની સાથે જ વર્ષ 2010થી જોડિયા ખાતે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ પરાક્રમસિંહ રાણા, પરેશ અનડકટ.
મારા સ્વર્ગસ્થ પિતા ના નામે ચાલતી સંસ્થા એટલે કે શ્રી હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ, અને દર વર્ષે જોડિયા ખાતે જે 10મા અને 12માની પરીક્ષા હોય છે ત્યારે જે વિદ્યાર્થીઓનું જમણવારનું આયોજન થાય છે, એ આયોજન આ વર્ષે પણ દર વર્ષની જેમ, એટલે 2010થી આયોજન અવિરત આમનામ ચાલુ છે અને આ વર્ષે પણ એ જ રીતે કરવામાં આવ્યું છે. આ આખું કારણ જોડિયામાં આયોજન કરવાનું એટલું જ છે કે 2010 પહેલાંથી એક બધા આગેવાનોની રજૂઆત એવી હતી કે એક મોટો તાલુકો હોય અને બહુ દૂર દૂરથી વિદ્યાર્થીઓ એક જ સેન્ટર જોડિયા ખાતે 10મા અને 12માના સ્ટુડન્ટ્સ અહીં આવીને એક્ઝામ માટે આવતા હોય ત્યારે એ સવારે વહેલા એના ઘરેથી નીકળે અને સાંજે 6 વાગે, 7 વાગે એવી રીતે એના ઘરે પહોંચતા હોય છે. અહીંયા જમવાની એવી કોઈ મોટી હોટલો કે એવી વ્યવસ્થા જ્યાં બધા વિદ્યાર્થીઓ જઈ શકે એ પ્રકારે ના હોવાથી ઘણી વખત આખો દિવસ ભૂખ્યા રહે અને વિદ્યાર્થીઓ પોતાના ગામ પાછા જતા હોય છે. એટલે જ્યારે આ બધા આગેવાનોને એક મારા ધ્યાન પર આ વિષય મૂક્યો અને બધા વડીલોએ મને પરિવારની દીકરી તરીકે એવું કીધું કે આ સેવાકીય કાર્ય આપણે આપણા આ પરિવાર માટે, આપણા આ વિદ્યાર્થીઓ માટે અહીંયા જમણવાર રૂપી શરૂ કરવું જોઈએ. ત્યારથી અવિરત 2010થી લઈને અત્યાર સુધી આ કાર્ય ખૂબ જ સરસ રીતે અહીંયા ચાલુ છે. મારા પિતાના નામે જે સંસ્થા હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા આખું આયોજન કરવામાં આવે છે.